નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્ટડી પેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ એક આનંદદાયી ગણિત નું પ્રકરણ બાર આપણે કેટલો ખર્ચ કરી શકીએ. અહીંયા આપણે આ પ્રકરણમાં આપણે ચલણમાં જે ઉપયોગમાં નાણું લઈએ છીએ તેના વિશે જાણીશું. તમે જોઈ શકો છો અહીંયા સો રૂપિયાની નોટ, પચાસ રૂપિયાની નોટ, આ બંને દસ રૂપિયાની નોટ, વીસ રૂપિયાની નોટ, પાંચનો સિક્કો, બે નો સિક્કો અને એકનો સિક્કો આપેલ છે. આ બધી વસ્તુઓનો ઉપયોગ આપણે આપણા રોજિંદા જીવનમાં કરતા હોઈએ છીએ. તો ચાલો જોઈએ. રિયાએ રૂપિયા એક, રૂપિયા બે, રૂપિયા પાંચ, રૂપિયા દસ ના સિક્કાની સંખ્યા ગણવાનું શરૂ કર્યું અને સાહિલે રૂપિયા દસ, રૂપિયા વીસ, રૂપિયા પચાસ અને રૂપિયા સો ની નોટો ગણવાનું શરૂ કર્યું. નીચે આપેલ આ સિક્કાઓ અને નોટોનું અંકિત મૂલ્ય લખો. જો હવે તમારે અહીંયા એક વસ્તુ ધ્યાનથી એ જોવાની છે કે અહીંયા એક ગલ્લો હતો માટીનો, જેને આ બંને બાળકોએ અર્થાત રિયા અને સાહિલે તોડીને તેમાંથી પૈસાઓ અલગ કાઢ્યા છે. રિયા જે છે તે આવી રીતે સિક્કાઓ ગણી રહી છે અને સાહિલ જે છે તે નોટો ગણી રહ્યો છે. હવે આપણે આગળ જોઈએ. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે આ સિક્કો જોવાનો છે. આ સિક્કામાં કેટલા રૂપિયા લખેલા છે? અહીંયા ઇંગ્લિશમાં લખેલા છે પણ આપણે ગુજરાતીમાં લખવાના રહેશે. તો આ એક રૂપિયાનો સિક્કો છે. અહીંયા તમે જોઈ શકો છો તો અહીંયા લખેલું છે, આ રૂપિયાની નિશાની છે અને અહીંયા અંગ્રેજીમાં બે લખેલા છે. તો આપણે અહીંયા લખીશું બે રૂપિયાનો સિક્કો. અહીંયા તમે જોઈ શકો છો આ પાંચ રૂપિયાનો સિક્કો છે, આ દસ રૂપિયાનો સિક્કો છે. ઘણી બધી દુકાન ઉપર દસ રૂપિયાનો સિક્કો લેવામાં નથી આવતો. હકીકતમાં કોઈ પણ દુકાનદાર આપણને દસ રૂપિયાનો સિક્કો લેવાની ના ના કહી શકે. કેમ? કેમ કે ભારત સરકારે આ નાણું જે છે તે ચલણમાં મૂકેલું છે, તો કોઈ પણ દુકાનદાર તમને ના ન કહી શકે. અને તમારી પાસે જો દસના સિક્કા ભેગા થઈ ગયા હોય અને કોઈ દુકાનદાર લેવા તૈયાર ન હોય તો તમે તમારા પિતા પિતા સાથે બેંકમાં જઈને આ સિક્કાઓ જમા કરાવી શકો છો અને આના બદલામાં તમને દસ રૂપિયાની નોટ સરકાર બેંક આપી દેશે. આ દસ રૂપિયાની નોટ છે, આ વીસ રૂપિયાની નોટ છે, આ પચાસ રૂપિયાની નોટ છે, આ સો રૂપિયાની નોટ છે. આવી રીતે આપણે લખવાનું થશે. ચાલો હવે આગળ જોઈએ. રમકડા વેચનાર રહીમ કાકા. તમે જોઈ શકો છો કે અહીંયા રહીમ કાકા છે તે પોતાની સાથે અલગ અલગ રમકડા લઈને ઘરે ઘરે વેચવા જાય છે. અહીંયા બે બાળકો જે છે તે આ રમકડા લેવા માટે અને તેને જોવા માટે ઉત્સુક છે. તો જોઈએ પેલા રમકડાની અંદર કઈ કઈ વસ્તુ છે. તો કે અહીંયા એક વાંસળી છે જેની કિંમત રૂપિયા દસ છે. અહીંયા રમકડાનો હાથી છે જેની કિંમત રૂપિયા પંદર છે.
અહીંયા ઘણા બધા દડા છે જેની કિંમત રૂપિયા વીસ છે. અહીંયા તમે જોઈ શકો છો એક મોટર ગાડી આપેલ છે જેની કિંમત રૂપિયા ચૌદ છે. તો ચાલો હવે આપણે જોઈએ. ચાલો કરીએ. ક, એક દડાની કિંમત રૂપિયા વીસ છે. રિયા દડો ખરીદવા માટે રૂપિયા પાંચના કેટલા સિક્કા આપશે? તો ચાલો આપણે આપણે કુલ કેટલા રૂપિયા દેવાના છે? તો કે આપણે વીસ રૂપિયા દેવાના છે રહીમ કાકાને. રિયા શું કરશે? એને વીસ રૂપિયા જો દેવા હશે તો પેલા શું કરશે? પેલા એક પાંચનો સિક્કો આપશે, પછી બીજો પાંચનો સિક્કો આપશે, પછી રિયા ત્રીજો પાંચનો સિક્કો આપશે. એટલે અત્યારે કુલ થઈ ગયા પંદર રૂપિયા થઈ ગયા. આપણે કેટલા રૂપિયા દેવાના છે? તો વીસ રૂપિયા દેવાના છે. પછી આપશે ચોથો પાંચનો સિક્કો. આવી રીતે કુલ એક, બે, ત્રણ અને ચાર સિક્કા આપવાના થશે. તો આપણે અહીંયા લખીશું ચાર. સાહિલ દડો ખરીદવા માટે રૂપિયા દસ ની કેટલી નોટ આપશે? પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે દડાની કિંમત શું છે. તો દડાની કિંમત વીસ રૂપિયા છે. હવે સાહિલને જો દડો ખરીદવો હોય તો રૂપિયા દસ ની કેટલી નોટ આપવી પડે? તો રૂપિયા દસ ની એક નોટ આપે તો દસ રૂપિયા થશે અને રૂપિયા દસ ની બીજી નોટ આપે સાહિલ તો વીસ રૂપિયા થશે. અને આપણે એક અને બે એમ નોટ આપવાની રહેશે. તો જો સાહિલને દડો ખરીદવો હોય તો રૂપિયા દસ ની બે નોટ આપવી પડશે. ખ, રૂપિયા દસમાં ખરીદી શકાય તેવા રમકડાના નામ આપો. તો રૂપિયા દસમાં જુઓ ને તમે તો આ વાંસળી એક જ એવી છે કે જે રૂપિયા દસમાં ખરીદી શકાય છે. તો આપણે અહીંયા લખીશું વાંસળી. રૂપિયા વીસમાં ખરીદી શકાય તેવા રમકડાના નામ આપો. તો રૂપિયા વીસમાં શું ખરીદી શકાય? તો કે એક તો આ દડા ખરીદી શકાય, આપણે એક દડો ખરીદી શકાય, અથવા તો જો દડો ન ખરીદવો હોય તો આપણે બે વાંસળી પણ ખરીદી શકીએ છીએ. કેમ કે બે વાંસળીના કેટલા થશે? દસ વત્તા દસ વીસ થાય છે. કાં તો તમે એક દડો લઈ લ્યો અથવા તો બે વાંસળી લઈ લ્યો. તો બંનેમાં વીસ રૂપિયામાં બંને વસ્તુ તો ન આવી શકે, પણ કોઈ પણ એક વસ્તુ આવશે ખરી. હવે જોઈએ ઘ. જો કારની કિંમત રૂપિયા ચૌદ છે અને રિયા પાસે રૂપિયા દસ છે તો તેને કાર ખરીદવા માટે હવે કેટલા રૂપિયાની જરૂર પડશે? જો રિયા પાસે કેટલા રૂપિયા છે? તો કે રિયા પાસે છે અત્યારે રૂપિયા દસ. જો તેને ચૌદ રૂપિયાની જરૂર છે, કેમ કે કારની કિંમત કેટલી છે? ચૌદ છે. તો આપણે દસ વત્તા એક કરીશું તો કેટલા થશે?
અગિયાર રૂપિયા થઈ ગયા. પછી અગિયારમાં આપણે ફરીથી એક ઉમેરીશું તો કેટલા થશે? તો બાર રૂપિયા થશે. હવે બારની અંદર આપણે ફરીથી એક ઉમેરીશું તો કેટલા થશે? થશે તેર રૂપિયા. અને તેરમાં આપણે જો ફરીથી એક ઉમેરીશું તો કેટલા થઈ જશે? ચૌદ થશે. તો આપણે જોઈએ, એક, બે, ત્રણ અને ચાર. એમ રિયાને ચાર રૂપિયાની જરૂર પડશે. ચાલો, ચ રિયા અને સાહિલ પાસે મળીને કુલ ત્રીસ રૂપિયા છે. હવે બંને બાળકોની સાથે ભેગા કરીએ રૂપિયાને તો ત્રીસ રૂપિયા થાય છે. તેઓ જે રમકડા ખરીદી શકે તેના નામ લખો. તો ત્રીસ રૂપિયામાં કયા કયા રમકડા આવે? જુઓ, ત્રીસ રૂપિયાની અંદર એક દડો અને બે વાંસળી ખરીદી શકાય. કેમ કે દડાની કિંમત કેટલી છે? તો કે દડાની કિંમત વીસ રૂપિયા છે. વાંસળીની કિંમત કેટલી છે? દસ રૂપિયા છે. જો આ બંનેનો સરવાળો આપણે કરીએ તો કેટલા રૂપિયા થઈ શકે? ત્રીસ રૂપિયા થઈ શકે છે. એક દડો અને એક વાંસળી લઈ શકે છે. બીજું શું લઈ શકે? જો અહીંયા બે હાથી પણ લઈ શકાય છે. કેમ? એક હાથીની કિંમત પંદર છે તો બે હાથીની કિંમત કેટલી થશે? પંદર વત્તા પંદર થશે ત્રીસ. અને એ બંનેના પૈસા રૂપિયા કેટલા થાય છે? તો કે ત્રીસ છે. હવે અથવા તો એ લોકો ત્રણ વાંસળી લઈ શકે. કેમ? એક વાંસળી દસ રૂપિયાની, બે વાંસળી વીસ રૂપિયાની અને ત્રણ વાંસળી ત્રીસ રૂપિયાની. આમ કરીને ત્રીસ રૂપિયા કુલ થાય છે. તો આવી રીતે જે છે, અથવા તો અહીંયા અથવા લખવાનું ભૂલવાનું નહીં. અથવા એક બે હાથી લેશે અથવા તો ત્રણ વાંસળી, અને એ લોકોની ઈચ્છા હોય તો એક દડો. અહીંયા પણ અથવા જ આવશે. ચાલો આગળ જોઈએ. કુલ રકમ શોધો અને યોગ્ય વિકલ્પ પર નિશાની કરો. હવે તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ સિક્કાઓ આપેલા છે અને આ સિક્કાઓ આપણે ઓળખીને કેટલા છે તે જોવાના છે. તો ચાલો જોઈએ. સર્વપ્રથમ આપણે જોઈએ, આ જુઓ, ધ્યાનથી જોશો ને તો આ એક રૂપિયાનો સિક્કો છે, આ પણ એક રૂપિયાનો સિક્કો છે અને આ પાંચ રૂપિયાનો સિક્કો છે. આનો જવાબ શું આવશે? પાંચ વત્તા એક છ, છ વત્તા એક સાત. અહીંયા અંગ્રેજીમાં સાત લખેલા છે, આપણે આને ગુજરાતીમાં આવી રીતે લખાશે. તો આપણે કરીશું સાત ઉપર ખરાની નિશાની. હવે તમે જોઈ શકો છો આ દસ રૂપિયાની નોટ છે. પછી જો આને તમે ધ્યાનથી જોશો તો આ બધા સિક્કાઓ જે છે તે બે બે રૂપિયાના છે. તો દસ વત્તા બે બાર, બાર વત્તા બે ચૌદ, ચૌદ વત્તા બે સોળ. અહીંયા આવશે ગુજરાતીમાં આપણે લખીશું સોળ અને સોળ ઉપર ખરાની નિશાની કરીશું. હવે આપણે આગળ જોઈએ. તમે જુઓ અહીંયા ધ્યાનથી તો આ પાંચના સિક્કાઓ છે. આ પાંચના સિક્કાઓ ત્રણ છે એટલે પંદર થઈ ગયા. પછી આ બંને બે બે ના સિક્કાઓ છે. કેટલાના છે? બે બે ના સિક્કાઓ છે. તો પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ. તો અહીંયા ઓગણીસ અંગ્રેજીમાં લખેલા છે, આપણે ગુજરાતીમાં તેને આવી રીતે લખી શકાય. આ ઓગણીસ પર આપણે ખરાની નિશાની કરીશું. ચાલો હવે આગળ જોઈએ. હવે આપણે ફરીથી આપણી લેસર પેનનો ઉપયોગ કરીશું. આપેલ ચલણનો ઉપયોગ કરીને વિવિધ રીતે રકમ ભરો અથવા દોરો. ચાલો હવે આપણે જુઓ અહીંયા વીસ રૂપિયા જે છે આ વસ્તુઓનો ઉપયોગ કરીને, મતલબ આ પાંચનો સિક્કો, એકનો સિક્કો, બેનો સિક્કો, દસની નોટ અને વીસની નોટનો ઉપયોગ કરીને આપણે આ ચાર ખાનાઓ ભરવાના છે. એક આપણા માટે કરીને આપેલ છે. તો વીસ કઈ રીતે બનાવ્યા છે? તો કે એક દસની નોટ અને બે પાંચના સિક્કાનો ઉપયોગ કરીને વીસ રૂપિયા બનાવેલ છે. પછી બે દસની નોટનો ઉપયોગ કરીને પણ તમે વીસ રૂપિયા બનાવી શકો છો. પછી અહીંયા જુઓ એક દસની નોટ છે અને આ બધા સિક્કાઓ બે બે રૂપિયાના છે. આ બે બે રૂપિયાના પાંચ સિક્કાઓ દસ રૂપિયા થશે અને આ દસની નોટ એમ કરીને કુલ વીસ રૂપિયા થશે. હવે અહીંયા તમે જોઈ શકો છો ચાર પાંચના સિક્કાનો ઉપયોગ કરીને વીસ રૂપિયા બનાવવામાં આવ્યા છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે તમારામાંથી કોઈ વિદ્યાર્થી કદાચ વીસની નોટ અહીંયા મૂકી દે તો પણ તે સાચું ગણાશે, કેમ કે આપણે કુલ વીસ રૂપિયા બનાવવાના છે. હવે આપણે આગળ જોઈએ દસ રૂપિયા કઈ રીતે બનાવી શકાય. તો સર્વપ્રથમ બે પાંચના સિક્કાઓ ગોઠવી આપો. બે પાંચના સિક્કાઓ આપણે જો અહીંયા ગોઠવી દઈએ તો પાંચ વત્તા પાંચ કેટલા થશે? દસ થશે. પછી તો કે એક પાંચનો સિક્કો લઈ લઈએ, બે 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 ના સિક્કા અને એક એક રૂપિયાનો સિક્કાનો ઉપયોગ કરીને આપણે દસ રૂપિયા બનાવી શકીએ છીએ. કઈ રીતે? પાંચ વત્તા બે સાત, સાત વત્તા બે નવ, નવ વત્તા એક દસ. આવી રીતે જે છે એ આપણે કેટલા દસ રૂપિયા બનાવી શકીએ છીએ. પછી જુઓ અહીંયા બે બે ના પાંચ સિક્કા ભેગા કર્યા છે. રૂપિયા બે નો એક સિક્કો, બે સિક્કા, ત્રણ સિક્કા, ચાર સિક્કા અને પાંચ સિક્કા. આવી રીતે કુલ મળીને દસ રૂપિયા થાય છે. હવે અહીંયા તમે જુઓ એક પાંચના સિક્કાનો ઉપયોગ કર્યો છે અને રૂપિયા એકના પણ પાંચ સિક્કાનો ઉપયોગ કરેલો છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આવી રીતે કુલ મળીને અહીંયા દસ રૂપિયા બને છે. હવે આગળ જોઈએ તેર રૂપિયા કઈ રીતે બને છે. તો જુઓ અહીંયા એક દસની નોટનો ઉપયોગ કર્યો છે આપણે અને રૂપિયા રૂપિયાના ત્રણ સિક્કાનો ઉપયોગ કરીને આપણે અહીંયા તેર રૂપિયા બનાવેલ છે. હવે આગળ જોઈએ અહીંયા બે પાંચના સિક્કાનો ઉપયોગ કરેલ છે, એક બે નો સિક્કો અને એક એકના સિક્કાનો ઉપયોગ કરીને આપણે તેર રૂપિયા બનાવેલ છે. પાંચ વત્તા પાંચ દસ, દસ વત્તા બે બાર રૂપિયા અને બાર વત્તા એક તેર રૂપિયા થાય છે. હવે આગળ જોઈએ.
અહીંયા એક પાંચનો સિક્કો છે અને બે બે ના આઠ બે બે ના ચાર સિક્કા છે, એટલે કુલ આઠ રૂપિયા થાય છે. તો પાંચ વત્તા બે કેટલા થશે? સાત. સાત વત્તા બે નવ રૂપિયા, નવ વત્તા બે અગિયાર રૂપિયા અને અગિયાર વત્તા બે તેર રૂપિયા થશે. હવે આપણે આગળ જોઈએ. એક દસની નોટ લીધી છે, એક બે નો સિક્કો લીધો છે અને એક એક રૂપિયાનો સિક્કો લીધો છે. અને જો આપણે આનો સરવાળો કરીશું, દસ વત્તા બે બાર, બાર ને એક તેર થાય છે. હવે આપણે આઠ રૂપિયા બનાવવાના છે. તો ચાલો હવે આપણે આઠ રૂપિયા બનાવીએ. બે બે ના ચાર સિક્કાનો ઉપયોગ કરીએ તો આઠ રૂપિયા બને છે. કઈ રીતે? બે વત્તા બે ચાર, ચાર વત્તા બે છ, છ વત્તા બે આઠ, આવી રીતે આઠ રૂપિયા થશે. હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો એક પાંચનો સિક્કો છે, એક બે નો સિક્કો છે અને એક એકનો સિક્કો છે. જો આનો સરવાળો કરીશું તો આપણને આઠ રૂપિયા મળશે. ચાલો જોઈએ. પાંચ વત્તા બે સાત, બે વત્તા એક આઠ, પાંચ વત્તા બે સાત અને સાત વત્તા એક આઠ થાય છે. હવે જોઈએ, અહીંયા બે બે ના ત્રણ સિક્કા છે અને રૂપિયા રૂપિયાના બે સિક્કા છે. તો બે વત્તા બે ચાર, ચાર વત્તા બે છ, છ વત્તા એક સાત અને સાત વત્તા એક આઠ રૂપિયા થાય છે. હવે જોઈએ, આ પાંચનો સિક્કો છે, અહીંયા રૂપિયા રૂપિયાના ત્રણ સિક્કાઓ આપેલા છે. તો પાંચ વત્તા એક છ, છ વત્તા એક સાત અને સાત વત્તા એક આઠ રૂપિયા થાય છે. આવી રીતે એને કરવાનું હતું. હવે આપણે જોઈએ સરખી રકમ સાથે જોડો. જુઓ, આપણે તમે જોઈ શકો છો આ દસ રૂપિયા છે અને આ પાંચનો સિક્કો છે. તો હવે આપણે અહીંયા આ દસ વત્તા પાંચ કેટલા થાય છે? તો કે પંદર રૂપિયા થશે. તો હવે આપણે એને અહીંયા જોડવાનું છે. તો જો તમે આને ધ્યાનથી જોડશો, ચલો આપણે એક પેન લઈ લઈએ જેથી કરીને આપણે લખી શકીએ કે આ કેટલા રૂપિયા છે. તો જુઓ, આ છે પંદર રૂપિયા અને અહીંયા જોવા જાવ તો આ જે આપણે જોડકું જોડેલ છે અહીંયા પણ પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે કુલ કેટલા થશે? પંદર રૂપિયા જ થશે. તો આપણે આને જોડી દીધું છે. હવે તમે જોઈ શકો છો આ પાંચ રૂપિયા છે અને આ બે રૂપિયા છે, એટલે કુલ કેટલા રૂપિયા થયા? જો તમે ધ્યાનથી જોશો તો સાત રૂપિયા થયા. તો અહીંયા આ પાંચનો સિક્કો છે, આ એક રૂપિયાનો સિક્કો અને આ એક રૂપિયાનો સિક્કો, આ પણ કેટલા થયા છે? કુલ સાત રૂપિયા થયા છે. તો આ આની સાથે જોડાઈ જશે. હવે વધ્યું કયું? તો કે આ પાંચનો સિક્કો છે, આ પાંચનો સિક્કો છે એટલે દસ રૂપિયા થયા અને આ બે નો સિક્કો છે એટલે કુલ કેટલા રૂપિયા થઈ ગયા? તો કે કુલ બાર રૂપિયા થઈ ગયા. હવે આ બાર રૂપિયા કોની સાથે જોડાશે? તો કે આ દસની નોટ અને બે નો સિક્કો કેટલા થશે? બાર રૂપિયા થાય છે. તો આ આની સાથે જોડાય છે. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે આપણી લેસર પેન લઈ લઈએ. પૈસાની બચત કરવી એ સારી ટેવ છે, ચર્ચા કરો. જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે બધાએ કોરોનાનો સમય જોયો છે. કદાચ તમારી ઉંમર ઘણી નાની હશે એ સમયે, પણ એવું હતું કે લગભગ વિશ્વના બધા દેશો પાસે એ સમયે ઘર ખર્ચ માટે કોઈ પણ નાગરિક પાસે પૈસા હતા નહીં. જ્યારે આપણા દેશમાં આ વસ્તુ બહુ સારી જોવા મળી હતી કે લગભગ દરેક વ્યક્તિઓ પાસે પોતાના ઘર ખર્ચ માટેના નાણાં હતા. શા માટે હતા? કેમ કે દરેક વ્યક્તિએ પૈસાની બચત કરી હતી. હવે તમારે પણ જ્યારે પણ કોઈ મહેમાન તમારા ઘરે આવી અને જાય છે ત્યારે તમારા હાથમાં અવશ્ય પૈસા દઈને જતા હશે. તમારે એ પૈસાને ભેગા કરવાના છે, કોઈ ગલ્લામાં અથવા પીગી બેંકમાં તેને જમા કરવાના છે અને જમા કર્યા પછી જ્યારે કોઈ સારો પુસ્તક મેળો આવે, જ્યારે કોઈ તમારી મનગમતી વસ્તુ આવે, ત્યારે તમે તેમાંથી પૈસા કાઢીને તે વસ્તુ લઈ શકો છો. મારું તો એવું કહેવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો કે જો તમે સારી ચિત્ર વાર્તાઓ વાળી પુસ્તક ખરીદશો અને રોજે રાત્રે તેને સૂતા પહેલા વાંચીને સૂશો તો ખરેખર તમને ખૂબ જ આનંદ આવશે. ધન્યવાદ.